નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા ટોડી ગામના નિવાસી સુમન નરોત્તમ પટેલના નિવાસસ્થાને સંગીતમય સુંદરકાંડનું પારાયણ યોજાયું. જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા નવસારી તાલુકાના ટોડી ગામના નિવાસી સુમન નરોત્તમ પટેલ માતૃશ્રી મણિબેન પટેલના શુભ સંકલ્પને લઈને આજરોજ સામૂહિક સંગીતમય સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. હનુમાન ચાલીસાના પાઠ બાદ સામૂહિક સંગીતમય સુંદરકાંડમાં ટોળી ભાઈઓ બહેનો ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. શું આપ આપના મત વિસ્તારના ઉમેદવાર વિશે સંપૂર્ણ માહિતી મેળવવા માંગો છો? તો કેવાયસી એપ્લિકેશન દ્વારા લોકસભા ચૂંટણીના ઉમેદવારની માહિતી મેળવી શકાશે. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના અનુસંધાને મતદાતાઓ માટે નો your candidate નામની mobile application Google Play Store અને એપલ આઈઓએસ એપ સ્ટોર પર ઉપલબ્ધ છે. કેવાયસીની મદદથી ભારતનો કોઈપણ મતદાર પોતાના મત વિસ્તારના ચૂંટણી ઉમેદવાર વિશે વિવિધ માહિતી સરળતાથી મેળવી શકશે. ભારત વિદ્યાલય કરાડી ઇંગ્લિશ મીડિયમ શાળામાં મતદાન જાગૃતિ અંગેના વિવિધ કાર્યક્રમો યોજાયા. નવસારી જિલ્લાના જલાલપોર ભારત વિદ્યાલય ઇંગ્લિશ મીડિયમ શાળામાં આવનારી લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના જનજાગૃતિના ભાગરૂપે શાળાના આચાર્ય અને શિક્ષક મિત્ર દ્વારા બાળકો ચૂંટણી પ્રક્રિયા અંગે માહિતગાર બને તેમજ વિદ્યાર્થીઓના વાલીઓમાં મતદાન અંગે જનજાગૃતિ આવે તે અર્થે વિવિધ મતદાન જાગૃતિ અંગેની પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે. આજરોજ નવસારી કોર્ટ કમ્પાઉન્ડમાં ઉનાળાની ઋતુ દરમિયાન વકીલો તેમજ કોર્ટમાં પક્ષકારો માટે આરકે પ્રેરણા ટ્રસ્ટના બેનર હેઠળ એડવોકેટ રૂપેશ શાહ દ્વારા વકીલ મંડળના પ્રમુખ નેવિલભાઈ પટેલના હસ્તે ઠંડા પાણીની પરબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જે ઠંડા પાણીની પરબ તારીખ એક ચાર બે હજાર ત્રેવીસથી પંદર છ બે હજાર ત્રેવીસ સુધી કાર્યરત રહેશે. જે પ્રસંગે ઘણા વકીલો ઉપસ્થિત રહ્યા હતા. શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો, ઉમિયા મોબાઈલ, ગણેશ શિશોદરા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
નવસારીમાં વોર્ડ નંબર છ ની ક્રિકેટ ટુર્નામેન્ટ યોજાઈ, એકતા ઇલેવન ચેમ્પિયન થઈ. નવસારી વિજલપોર શહેરમાં વોર્ડ નંબર છના યુવાનોમાં એકતા અને સંગઠન માટે લુન્સીકુઈ મેદાન પર એક દિવસીય ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકતા ઇલેવન કોલીવાડની ટીમ વિજેતા બની હતી. નવસારી જિલ્લા પોલીસમાં પ્રામાણિકપણે એક ધારા પાંત્રીસ વર્ષ સુધી ફરજ બજાવનાર એએસઆઈ નિશાર શેખ નિવૃત્ત થતા નવસારી ટાઉન પોલીસ સ્ટેશન ખાતે તેમને ઉષ્માભરી વિદાય આપવામાં આવી હતી. Town police inspector Chaudhary, traffic P S I દ્વારા ટ્રાફિક ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ ગૌતમ મહેતા, હરીશભાઈ ન્યૂ ઇન્ડિયા તેમજ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ચેતન શાહ, હીરા ઉદ્યોગ અગ્રણી કમલેશ માલાણી, ખેડૂત આગેવાન પિયુષભાઈ સામરફળિયા અને વર્તમાન ટ્રાફિક ટ્રસ્ટ પ્રમુખ ભરત ગાંધી વગેરે વિદાય આપવા માટે ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
આગામી લોકસભાની ચૂંટણીને લઈને ચૂંટણી પંચ પણ સક્રિય બન્યું હોય એવું લાગી રહ્યું છે. આજે સવારે દસ વાગ્યાના અરસાની અંદર છાપરા ચાર રસ્તાથી ગાંધી સ્મૃતિ ફાટક જતા રસ્તા ઉપર ઇલેક્શન કમિશન દ્વારા તેમજ સ્થાનિક પોલીસની મદદથી આવતી જતી તમામ ફોર વ્હીલોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેની અંદર એમની ગાડીનો નંબર, ડિક્કી ખોલાવી કારની અંદર ચેક કરી, માલિકનું નામ પૂછપરછ કરી, ફોન નંબર લઈ અને ત્યારબાદ એમને રવાના કરવામાં આવતા હતા. ચૂંટણી પંચ દ્વારા હાલ એક જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે કે એક લાખથી વધુ રૂપિયાની રોકડ રકમ તમે આ રીતે સ્થાનિક ફેરબદલ કરી શકશો નહીં અને જેના સંદર્ભમાં લઈ અને મોટી રકમની ફેરબદલી ન થાય એ હેતુથી તમામ કારોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
કરણી સેના નવસારી દ્વારા પુરુષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર સોંપાયું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. વાંસદાના સિંગાડ અને કંબોયા ગામે ધવલ પટેલને બદલોના બેનર લાગ્યા. ત્યારે વલસાડ લોકસભા બેઠકો જે મહત્વની બેઠક ગણાય છે અને વલસાડમાં જે પાર્ટીનો સાંસદ જીતે એની દેશમાં સરકાર બનતી હોવાની લોકવાયકા છે, ત્યારે વલસાડ લોકસભા બેઠક પર ભાજપે ઉમેદવાર જાહેર કર્યા બાદ ભાજપના કાર્યકરોમાં નારાજગી જોવા મળી રહી છે, જેમાં ભાજપ ઉમેદવાર ધવલ પટેલને બદલવા માટે ત્રણ જેટલા લેટરો કાર્યકરો દ્વારા લખીને વિરોધ કર્યા બાદ હવે બેનરો લગાવીને વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. વાંસદાના ખાનપુર પ્રાથમિક શાળાના આચાર્ય વિરુદ્ધ ફોજદારી પગલાં લેવા કલેક્ટરમાં લેખિત ફરિયાદ. વાંસદા તાલુકાના ખાનપુર બારતાડ ગામે આવેલ સરકારી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ પાસે બાળ મજૂરી કરાવતા હોવાનો વિડીયો વાયરલ થયો હતો અને જે અંગે એક અઠવાડિયું વીતવા છતાં આચાર્ય સામે કોઈ પગલાં લેવામાં ન આવતા માનવ સુરક્ષા સંગઠને જિલ્લા કલેક્ટર સહિત પ્રાથમિક શિક્ષણ નિયામક, જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત ફરિયાદ કરી હતી, જેમાં આચાર્યને તાત્કાલિક ધોરણે ફોજદારી કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. આ અંગે જિલ્લા કલેક્ટરને આપેલી લેખિત ફરિયાદમાં જણાવવામાં આવ્યું કે શિક્ષણ અધિકારીને જણાવવાનું કે વાંસદા તાલુકાની ખાનપુર બારતાડ ગામે આવેલ પ્રાથમિક શાળામાં ભર બપોરે તાપમાં પાવડા તગારા વડે મજૂરી જેવું કામ કરાવી રહ્યાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે ને જે બાબતે ખરેખર વાયરલ વિડીયો વિશે સાચી હકીકત જાણવા અને નિવેદન માટે બે પત્રકારો શાળામાં પહોંચ્યા હતા, જે નિવેદન ન આપતા પરિચય પણ ન પૂછતા સીઆરસી શૈલેષભાઈની હાજરીમાં આચાર્ય કમલ ઠાકુરે પત્રકારો સાથે તોછડો અને અભદ્ર વ્યવહાર કરી અપમાનિત કર્યા, જે કયા કારણે અપમાન કર્યું? ત્યારે ત્યારબાદ ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયામાં વાયરલ વિડીયોના અહેવાલ આવતા પોતાના બચાવ માટે આચાર્ય કમલ ઠાકુરે જણાવ્યું કે વિડીયો અધૂરો છે, શાળાકીય ઇકો ક્લબ અંતર્ગત પ્રવૃત્તિ કરાવી હતી, તો શાળામાં જે પણ અન્ય પ્રવૃત્તિ બાળકો પાસે કરાવવામાં આવે તો તેના વિડીયો ફોટા સમય સાથે રેકોર્ડના રાખવાના હોય છે. સીસીટીવી કેમેરા પણ શાળામાં છે, તો ઇકો ક્લબ અંતર્ગત કામગીરીના વિડીયો અને આચાર્યએ જણાવ્યું કે અધૂરો વિડીયો વાયરલ થયો હતો તો તેમના રેકોર્ડમાં સંપૂર્ણ વિડીયો હોય સાથે સીસીટીવી રેકોર્ડ પણ રજૂ કર્યો અને જરૂરી તપાસ કરી તાત્કાલિક આચાર્ય વિરુદ્ધ દંડાત્મક પગલાં લઈ સજા થાય તેવી ઘટતી કાર્યવાહી કરવા માંગ કરી હતી. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે.
દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાભાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો. વાંસદા નગરની ઉત્તર બુનિયાદી કુમાર શાળામાં ધોરણ આઠના બાળકોનો વિદાય સન્માન સમારંભ યોજાયો. વાંસદા નગરની ઉત્તર બુનિયાદી કુમાર શાળા વાંસદામાં ધોરણ આઠના બાળકોનો વિદાય સન્માન સમારંભ યોજાયો, જેમાં શાળાના શિક્ષકો અને એસએમસી સભ્ય કલ્પનાબેન, શિક્ષણવિદ પ્રદ્યુમનસિંહ સોલંકી હાજર રહ્યા હતા. દીપ પ્રાગટ્યથી કાર્યક્રમની શરૂઆત થઈને શાળાના ઉપશિક્ષક બાબલાભાઈ પટેલ દ્વારા બાળકોને સમય ન બગાડવા અને જીવનમાં ક્યારેય વ્યસન ન કરવાની સમજ આપવામાં આવી હતી. આભાર વિધિ સહ કાર્યક્રમ પૂર્ણ થયો હતો. અમલસાડના આધેડે એસિડ પી લેતા સારવાર દરમિયાન મોત. ગણદેવી તાલુકાના અમલસાડ સ્થિત દુર્ગાનગર સોસાયટીમાં રહેતા પંચાવન વર્ષીય આધેડ શૈલેષભાઈ અર્જુનભાઈ પટેલે ગતરોજ તારીખ એકત્રીસમી માર્ચે મધ્યરાત્રિ બાદ સવા એકાદ વાગ્યાના અરસામાં પોતાના જ ઘરે કોઈક અગમ્ય કારણોસર એસિડ પી જતા તેમને પ્રથમ સારવાર માટે નાદરખા સ્થિત ઓલિવ હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર માટે ચીખલીની સ્પંદન હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં રાત્રે ત્રણેક વાગ્યે તેમને લોહીની ઉલટી થયા બાદ તેમનું મૃત્યુ નિપજ્યું. આ અંગે ચીખલીની સ્પંદન હોસ્પિટલના તબીબ ડોક્ટર પ્રદીપભાઈ પટેલે પોલીસને જાણ કરતા ગણદેવી પોલીસે આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ગણદેવી પોલીસના કિશનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારીના કબીલપોર ખાતેથી છવ્વીસ હજારનો દારૂ પકડાયો. નવસારી ગ્રામ્ય પોલીસને માહિતી મળી કે કબીલપોરના જામાપીર મહોલ્લા ખાતે રહેતા ભૂપેન્દ્ર ગોવિંદ નાયકાએ પોતાના ઘરમાં છૂટક વેચાણ માટે દારૂનો જથ્થો વેચાણ માટે રાખ્યો હતો અને આ બાતમીના આધારે ગ્રામ્ય પોલીસની ટીમે કબીલપોરના જામાપીર મહોલ્લા ખાતે ચાલીસ વર્ષીય ભૂપેન્દ્ર નાયકાના ઘરે છાપો મારી તેના ઘરમાં ગેરકાયદેસર છૂટક વેચાણ માટે રખાયેલ ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની અઠ્ઠાણું નંગ બાટલીઓ તેમજ કુલ રૂપિયા છવ્વીસ હજાર ચારસોની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સાથે જ બંને આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ગ્રામ્ય પોલીસના પીએસઆઈ એ એમ વસાવા આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
પ્રભાકુંજ શક્તિ મુકામે ગ્રુપના ફાઉન્ડર અને ચેરમેન જીરલ પટેલ અને Navsari real estate agent association વચ્ચે એક સુંદર મજાની રિયલ એસ્ટેટ રિલેટેડ મિટિંગ કરવામાં આવી હતી અને તેમાં કઈ રીતે પ્રભાકુંજ શક્તિના પ્રોજેક્ટ દલાલ મિત્ર એવા રિયલ એસ્ટેટ એજન્ટ એસોસિએશનના સભ્યો સાથે કામ કરીને એક આગવી ઓળખ મેળવે, ટીમ વર્કમાં કામ કરીને પોતાનો ટાર્ગેટ અચીવ કરે એની સમજણ આપવામાં આવી. ખેરગામના રોઝવણી ગામે અજાણ્યા વાહન અડફેટે રાહદારી વૃદ્ધનું મોત. ખેરગામ તાલુકાના રોઝવણી ગામે દુકાન ફળિયામાં પાણી ખડક તરફ જતા રોડ પર રોઝવણીના દુકાન ફળિયામાં જ રહેતા અને મૂળ વલસાડના કાજણ રણછોડ ગામના છાસઠ વર્ષીય નટવરલાલ નાનુભાઈ પટેલ તારીખ એકત્રીસમી માર્ચે રાત્રે પોણા આઠેક વાગ્યાના અરસામાં પોતાના ઘર તરફ રસ્તા પરથી ચાલતા આવી રહ્યા હતા. તે સમયે કોઈક અજાણ્યા વાહન ચાલકે બેફામ ઝડપે અને બેદરકારીપૂર્વક ગાડી હંકારી તેમને અડફેટે લઈ ફગોળી દેતા નટવરલાલ પટેલને માથામાં જમણી બાજુએ અને જમણા ખભે ગંભીર ઈજા તથા શરીરે વધતી ઈજાઓ પહોંચતા તેમનું સ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માત બાદ અકસ્માત સર્જનાર અજાણ્યો વાહન ચાલક ભાગી છૂટ્યો હતો. ત્યારે આ અંગે મૃતકના પુત્ર શૈલેન્દ્ર પટેલે અજાણ્યા વાહન ચાલક વિરુદ્ધ ખેરગામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા ખેરગામ પોલીસના પીએસઆઈ એમ બી ગામિત આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન છત્રીસ પોઈન્ટ પાંચ અંશ સેલ્સિયસ, લઘુત્તમ તાપમાન ઓગણીસ પોઈન્ટ શૂન્ય અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે અઠ્ઠાણું પર્સન્ટ જ્યારે સાંજે ઓગણત્રીસ પર્સન્ટ રહ્યું હતું. હવાની ગતિ બે પોઈન્ટ ચાર કિલોમીટર પ્રતિ કલાક કોઈપણ દિશા તરફ રહી ન હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.